એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે જેતલસર ગામે ગોડાઉનમાંથી ચોરી થયેલ મગફળી મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો ગોડાઉનમાંથી 1212 બોરીની મગફળીની ચોરી થઈ છે. સમગ્ર મામલે નાફેડના ડિરેક્ટર મોહન કુંડારિયાનું નિવેદન સામે આવ્યું છે. મગફળીની ચોરી ગોડાઉનના કર્મચારીએ કરી હોવાનું સામે આવ્યું છે.
એક મગફળી ચોરીની ઘટના બની છે જેતપર, વારંવાર ક્યાંક ને ક્યાંક આવું ગોડાઉનમાં બનતું હોય છે, ક્યાંક આગ લાગે, ક્યાંક ચોરી થાય, શું કહેશો?
ખાસ કરીને જેતપુર તાલુકાની અંદર એક ગોડાઉનની અંદર 3 દિવસ પહેલાં મગફળીની ચોરી થઈ છે. સીડબ્લ્યુસીના ગોડાઉન છે, સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનના, એ નાફેડે ભાડા ઉપર રાખ્યા છે. આ ટોટલ જણસીની જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. એના રીતે એ રીતના એગ્રીમેન્ટના કરાર કરવામાં આવે છે. કોઈ પણ જાતનું નુકસાન થાય, ચોરી થાય કે આગ લાગે, કોઈ પણ બાબતની થાય તો એની 100% જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. આ ગોડાઉનની અંદર 57,600 ગુણી મગફળી અમે ભરી હતી, એમાંથી 1212 ગુણી મગફળીની ચોરી થઈ છે અને સીડબ્લ્યુસી એફઆઈઆર પણ ફડાવી દીધી છે અને જે ચોરો હતા એ પકડાઈ પણ ગયા છે. અને આની 100% જવાબદારી સીડબ્લ્યુસીની છે અને આ 1212 ગુણીના જે બજાર ભાવ હોય એ પ્રમાણે અમને પૈસા એને ચૂકવવા થતા હોય છે. જે હમણાં આપણે આગની વાત કરી, થાનની અંદર પણ સીડબ્લ્યુસીના ગોડાઉનમાં આગ લાગી હતી ત્યારે અમારે મગફળીમાં જે નુકસાન થયું હતું 606 કરોડનો ક્લેમ એ અમારો પાસ પણ થઈ ગયો છે. આ 100% સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનની છે. તો આમાં અમારે નાફેડને નુકસાન નથી, પણ જે કાંઈ બનાવ બન્યો છે એ યોગ્ય નથી. અને અમે પણ લેટર લખીને સીડબ્લ્યુસીને કાલે જ મોકલી આપ્યો છે. અને આ જે ચોરી થઈ છે એની તપાસ પૂર્ણ થાય અને જે એની અંદર કામ કરતા કર્મચારીઓએ ચોરી કરી છે.